માલધારી સમાજ દ્વારા વન વિભાગ દ્વારા પશુઓના મરણ કેસમાં યોગ્ય વળતર ન આપતું હોવાની રજૂઆત કરાઈ. Liliya ના માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું હતું. વન વિભાગ દ્વારા પશુઓના મરણ કેસમાં યોગ્ય વળતર આપતું ન હોવાની રજૂઆત કરવામાં આવી હતી. પશુપાલકોના પશુઓના વન્ય પ્રાણીઓ દ્વારા થતા મારણ પર વન વિભાગ યોગ્ય વળતર નથી આપતું. ગૌચરની જમીનોમાં થઈ રહેલા ગેરકાયદેસર ખોદકામ સામે માલધારીઓ નારાજ જણાઈ રહ્યા છે. ગૌચરમાં થઈ રહેલા ગેરકાયદેસર દબાણો સામે પશુપાલકોએ હૈયાવરાળ ઠાલવી હતી. મામલતદાર અને વન વિભાગને આવેદનપત્ર પાઠવીને માલધારીઓએ ન્યાય આપવાની લાગણીઓ વ્યક્ત કરી છે.
Liliya તાલુકામાંથી સમગ્ર માલધારી સમાજના લોકો ભેગા થઈ અને આજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ઓફિસે આજ આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમારો મુદ્દો એ હતો કે અમે પશુપાલક સાથે સંકળાયેલા અમારો સમાજ છે અને બધા અમારા લોકો જ્યારે દિવસે ઢોર લઈને જતા હોય છે એને સારવા માટે, ત્યારે સિંહો દ્વારા અવારનવાર અમારા માલ ઢોરનું નુકસાન થતું હોય તો સિંહ અંદર અમારા 50,000ની ભેંસ હોય એનું નુકસાન કરે છે, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા 10,000 કે 5,000 જેવી નાની એવી રકમ આપી અમને એટલી ચૂકવણી કરવામાં આવે છે. તો અમારા સમાજની માંગણી છે કે અમને મેક્સિમમ વળતર દેવામાં આવે. અને બીજું એ હતું કે અમારા સમાજને જ્યારે નુકસાન થયું હોય તે અમારા જાનવરનું, ત્યારે એ લોકો એવું કહે છે કે તમે અહીંયા એને ઊભા રહ્યો અને અમારો અધિકારી ન આવે ત્યાં સુધી લખાય નહીં. હવે બીજા અમારી હારે અમારા 30-40 બીજો માલ હોય અને અમારે ઘરે પહોંચાડવો કે અમારે આનું ધ્યાન રાખીએ અને આનું લખાય ત્યાં સુધી અમારે ઊભું રહેવું, ત્યાં સુધી અમે ઊભા રહી તો અમારું બીજું નુકસાન જવાની, બીજા માલ ઢોરને પણ નુકસાન જાય છે. એ અમારે રજૂઆત હતી કે અમે ખાલી તમને જાણ કરી દઈએ તો અમારું એ મારણ તમારા અધિકારીઓ દ્વારા આવીને લખાઈ જવું જોઈએ.
આજ રોજ Liliya તાલુકાના માલધારી સમાજ અમે એકત્રિત થયા હતા. જેમ કે સુખાભાઈ છે, ભાઈ રાજુભાઈ છે, અન્ય માલધારી અમારો સમાજ એકત્રિત થઈને અમારી જે 2-3 માંગણીઓ હતી તે અમે અધિકારીઓ સમક્ષ મૂકવા માટે રજૂઆત કરી હતી. જેમ કે અમારા પશુપાલકોની અવારનવાર મારણ થતું હોય તો તેમનું પૂરતું વળતર માલધારી સમાજને મળતું નથી. તો સાહેબને રજૂઆત એ અમે કરી કે જેટલું બને એટલું ઝાઝું વળતર આપવામાં આવે માલધારી સમાજને. અને બીજી માંગ તે અમારી હતી કે ગૌચરની જગ્યામાં અવારનવાર ખનન થતું હોય તો એ દૂર કરવામાં આવે.